મિત્રો, આખી દુનિયામાં ઘટવાની છે ખૂબ જ મોટી ઘટનાઓ. વર્ષ બે હજાર ચોવીસના બાર મહિના માટે બાર હેરાન કરી દે એવી મોટી ભવિષ્યવાણીઓ. આખરે શું કહે છે જગત કુંડલી વર્ષ બે હજાર ચોવીસ માટે? શું શું થવાનું છે વર્ષ બે હજાર અને ચોવીસમાં? શું ખરેખર વર્ષ બે હજાર ચોવીસમાં મોટી તબાહી આવવાની છે? ચાલો મિત્રો, આજના આ વિડીયોમાં આ બધા પ્રશ્નોના જવાબ જાણવાની કોશિશ કરીએ. મિત્રો, વીડિયો ખૂબ જ ખાસ છે, માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. વર્ષ બે હજાર અને ચોવીસ. મિત્રો, આ વર્ષના વિષયમાં હમણાં સુધી તમે ઘણી બધી ભવિષ્યવાણીઓ સાંભળી હશે, જેમાં ઘણી બધી ઘટનાઓ, દુનિયામાં થવાવાળી મોટી મોટી ઉથલપુથલ અને ઘણી બધી ઉલઝનો જે આમ જનતાના જીવનને કઠિન બનાવી શકે છે. આ બધી ભવિષ્યવાણીઓના વિષયમાં તમે સાંભળ્યું જ હશે. અમે પણ ઘણા બધા વીડિયો બનાવી ચૂક્યા છીએ. પણ આજના આ વિડીયોમાં મિત્રો, અમે કોઈ ભવિષ્યવક્તા કે પછી કોઈ મહાન સંતની ભવિષ્યવાણી ઉપર નહીં, પણ હિન્દુ પંચાંગના અનુસાર જણાવવામાં આવતી બાર મહિનાઓની બાર ભવિષ્યવાણીઓ વિશે જણાવવાના છીએ. જગત કુંડલીના અનુસાર જે વર્ષ બે હજાર ચોવીસ માટે ભવિષ્યવાણીઓ જણાવવામાં આવી છે, એ ભવિષ્યવાણીઓમાં થોડીક એવી ઘટનાઓ વિશે પણ જણાવવામાં આવ્યું છે જે આખી દુનિયાને સદીઓ સુધી યાદ રહેવાની છે. ત્યાં જ થોડીક ભવિષ્યવાણીઓ એવી પણ છે જે લગભગ સાચી થતી નજર આવી રહી છે. મિત્રો, આ ભવિષ્યવાણીઓની વાત ચાલુ કરીએ આપણે જાન્યુઆરી બે હજાર ચોવીસથી, જેના વિષયમાં હિન્દુ પંચાંગમાં જણાવવામાં આવ્યું છે કે આ મહિનો પોષનો હશે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે આ પોષ મહિનાની શરૂઆત સત્યાવીસ ડિસેમ્બર બે હજાર અને ત્રેવીસથી થઈ હતી, જે પચીસ જાન્યુઆરી બે હજાર અને ચોવીસ સુધી રહ્યો. કુંડલીમાં જણાવવામાં આવ્યું હતું કે આ મહિનાના પાંચ બૃહસ્પતિ વાર થવાના હતા, જેના ચાલતા પશ્ચિમમાં આતંકવાદ અને રાજનીતિક ટકરાવ અને આની સાથે સાથે યુદ્ધ જેવી હાલાત પણ બનશે. અને આ મુસ્લિમ દેશો જેમ કે ઇઝરાયલ, ફિલિસ્તીન, ઈરાક, સુડાન અને યુક્રેન જેવા દેશો હશે. આના સિવાય હિન્દુ પંચાંગના અનુસાર જણાવવામાં આવ્યું છે કે રાજનીતિક માહોલ પણ ખૂબ જ અશાંત અને થોડોક પેચીદો રહી શકે છે. આમ તો આ વાત તો આજે આખી દુનિયા જાણી ચૂકી છે કે ઇઝરાયલ અને ફિલિપિન્સ તો આમ પણ યુદ્ધમાં જ છે. ત્યાં જે યુક્રેનની દશાથી પણ આજે કોઈ અજાણ્યો નથી. સાથે સાથે જ ઇઝરાયલ અને ફિલિપિન્સની લડાઈમાં ક્યાંક ને ક્યાંક ઇનડાયરેક્ટલી ઈરાક અને સુડાન જેવા દેશો પણ સામેલ છે. તો આવી રીતે મિત્રો, આ જે જાન્યુઆરી મહિના માટે બે હજાર ચોવીસના જાન્યુઆરી મહિના માટે જે ભવિષ્યવાણી કરવામાં આવી હતી હિન્દુ પંચાંગ અનુસાર, એ સાચી પડી ચૂકી છે. હવે જો આપણે વાત કરીએ ફેબ્રુઆરી બે હજાર ચોવીસની, તો હિન્દુ પંચાંગના અનુસાર ફરવરીના મહિનાને માઘ મહિનો કહેવામાં આવે છે, જેની શરૂઆત છવ્વીસ જાન્યુઆરીથી થઈ હતી અને એ ચોવીસ ફેબ્રુઆરી સુધી રહ્યો હતો. જગત કુંડલીમાં માઘ મહિનો મતલબ કે ફેબ્રુઆરી મહિનામાં પાંચ શુક્રવાર અને પાંચ શનિવાર હોવાનું વર્ણન કરવામાં આવ્યું છે, જેના ચાલતા દુનિયામાં ઘણા મોટા મોટા બદલાવ થવા થવાના વિષયમાં જણાવવામાં આવ્યું છે. જેમ કે ક્યાંક યુદ્ધ અને ભય અને ક્યાંક ક્યાંક સત્તા પરિવર્તનના વિષયમાં ભવિષ્યવાણી કરવામાં આવી હતી. આની સાથે સાથે આર્થિક ઉથલપુથલના વિષયમાં પણ આમાં વર્ણન કરવામાં આવ્યું છે. આના સિવાય જણાવવામાં આવ્યું છે કે વિશ્વની રાજનીતિમાં ભારતનું પ્રભુત્વ વધશે અને આ વાતમાં તો આજે કોઈ પણ શંકા નથી કે ભારત આજે ગ્લોબલી લેવલ ઉપર કઈ પોઝિશનમાં ઊભેલો છે. ત્યાં જ મિત્રો, પંચાંગના અનુસાર આ મહિના દરમિયાન પ્રાકૃતિક આપદાઓ પણ આવવાનો વર્ણન થયેલો હતો, જે ફેબ્રુઆરી મહિનામાં ઘણી હદે સાચો સાબિત થયો છે. છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ દક્ષિણી ફિલિપિન્સના મિનાડાઓ આઇલેન્ડમાં ડેવાઓ ડે ઓરો પ્રોવિન્સમાં મોકો મ્યુનિસિપાલિટીમાં હેવી રેનફોલના ચાલતા ખૂબ જ મોટો લેન્ડસ્લાઇડ થયો. લેન્ડસ્લાઇડ મતલબ કે પહાડ ધસવા, મતલબ કે બે હજાર ચોવીસ ફેબ્રુઆરી મહિનાની આ ભવિષ્યવાણી એકદમ સાચી સાબિત થઈ. હવે આપણે વાત કરી રહ્યા છીએ જગત કુંડલીના અનુસાર મિત્રો, માર્ચ મહિનાની શરૂઆત પચીસ ફેબ્રુઆરીથી થઈ હતી અને આ પચીસ માર્ચ સુધી રહ્યો. પંચાંગના અનુસાર મિત્રો, માર્ચનો મહિનો ફાલ્ગુન મહિનો માનવામાં આવે છે અને આવી રીતે મિત્રો આ મહિનામાં પાંચ રવિવાર અને પાંચ સોમવાર આવ્યા. આનાથી થોડાક મુસ્લિમ દેશોમાં યુદ્ધનો તણાવ વધવાની ભવિષ્યવાણી કરવામાં આવી હતી. હવે મિત્રો, જો આપણે આ આ ભવિષ્યવાણીને આપણા પાડોશી દેશ પાકિસ્તાનથી જોડીએ તો પાકિસ્તાનનો આમ તો લગભગ ઘણા દેશો સાથે તણાવ ચાલતો જ રહે છે. હવે તો આ દેશનો દુનિયાના ઘણા બધા મુસ્લિમ દેશો સાથે પણ તણાવ વધી રહ્યો છે અને આવી રીતે મિત્રો આ ભવિષ્યવાણી પણ એકદમ સાચી સાબિત થઈ છે. ત્યાં જ મિત્રો, હવે આના પછી એપ્રિલ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, જેને લઈને મિત્રો હિન્દુ પંચાંગના અનુસાર અશુભ વાતો જણાવવામાં આવી છે. પણ એપ્રિલ મહિનાની ભવિષ્યવાણી જાણવાથી પહેલાં જો તમે હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી તો ફટાફટ આ વિડીયોને લાઇક કરી નાખજો, શેર કરી નાખજો અને વીડિયો સાથે છેલ્લે સુધી બન્યા રહેજો. હિન્દુ પંચાંગના અનુસાર એપ્રિલનો આ મહિનો મિત્રો ચૈત્ર માસ હશે, જેમાં પાંચ શનિવાર, પાંચ રવિવાર અને પાંચ મંગળવાર હશે. કારણ કે પંચાંગના અનુસાર મિત્રો આ મહિનો છવ્વીસ માર્ચથી ત્રેવીસ એપ્રિલ સુધી રહેશે. ત્યાં જ પંચાંગના અનુસાર પાંચ શનિવાર, રવિવાર અને મંગળવારના ચાલતા અનિષ્ટકારી ખપ્પર યોગ બની રહ્યો છે અને આને જ્યોતિષ શાસ્ત્રના અનુસાર ખૂબ જ અશુભ જણાવવામાં આવ્યું છે. જ્યોતિષ શાસ્ત્રોના અનુસાર શનિ, રવિ અને મંગળવારના આગમનના પ્રભાવથી પાકિસ્તાન અને ચીન જેવા દેશો ભારત અને તાઇવાન જેવા દેશો માટે કૂટ યોજનાઓ બનાવશે. આના સિવાય પંચાંગના અનુસાર વધારે પૂરતા દેશોમાં પેટ્રોલ, સોનું, ચાંદી જેવી વસ્તુ મોંઘી થશે. સાથે જ મિત્રો, આ દરમિયાન મહાશક્તિના હવાઈ હુમલાઓથી વિનાશકારી ઘટનાઓના વિષયમાં પણ વર્ણન મળે છે. જોવામાં આવે તો પંચાંગની ભવિષ્યવાણીઓ હમણાં સુધી ઘણી હદે સાચી સાબિત થતી નજર આવી રહી છે. તો એપ્રિલ મહિનાની આ ભવિષ્યવાણી ઉપર આપણે શક ન કરી શકીએ. આગળ જો આપણે મે મહિનાના વિષયમાં વાત કરીએ તો પંચાંગના અનુસાર મિત્રો મે મહિનાને વૈશાખ માહ કહેવામાં આવ્યું છે, જેની શરૂઆત ચોવીસ એપ્રિલથી થશે અને આ ત્રેવીસ મે સુધી ચાલશે. ત્યાં જ આ મહિનામાં પાંચ બુધવાર હશે અને પાંચ ગુરુવાર પણ, જેના ચાલતા મેષસ સૂર્ય શુક્ર શનિની નીચ દૃષ્ટિથી મંગળ રાહુ યોગ રહેવાનો છે. અને મિત્રો આ પશ્ચિમ એશિયા માટે ખૂબ જ મોટો ખતરો છે, કારણ કે મિત્રો આના અનુસાર પશ્ચિમી એશિયાઈ દેશોમાં યુદ્ધના વાદળો મંડરાતા નજર આવી રહ્યા છે. ત્યાં જ મિત્રો જૂન મહિનાને જ્યેષ્ઠ માસ કહેવામાં આવ્યું છે. હિન્દુ પંચાંગના અનુસાર જેઠ માસની શરૂઆત ચોવીસ મેથી થશે અને આ બાવીસ જૂન સુધી રહેશે. આ મહિનામાં મિત્રો પાંચ શુક્રવાર અને પાંચ શનિવાર આવશે. સાથે સાથે જ આ મહિના દરમિયાન થોડીક ઉપદ્રવી ઘટનાઓના વિષયમાં પણ જો વર્ણન મળે છે. પંચાંગના અનુસાર મિત્રો, એકત્રીસ મેથી કરી અને બાર જૂન દરમિયાન વૃષભ રાશિમાં ચતુર્ગ્રહી યોગ હોવાના કારણે વિશ્વમાં ક્યાંક ને ક્યાંક હિંસક ઘટનાઓ ઘટશે. આની સાથે સાથે રાજનીતિક અને પ્રાકૃતિક પ્રકોપોના કારણે ખૂબ જ એવી ભયંકર પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. આ દરમિયાન અનાજના મોંઘા થવાના વિષયમાં પણ જણાવવામાં આવ્યું છે. મિત્રો, હવે વાત કરીએ જુલાઈ મહિનાની, જે હિન્દુ પંચાંગના અનુસાર આષાઢ માસ કહેવામાં આવે છે. આ મહિનાની શરૂઆત ત્રેવીસ જૂનથી થશે, જે એકવીસ જુલાઈ સુધી ચાલશે. આ મહિના દરમિયાન અચાનક કોઈક યુરોપીય દેશમાં સત્તા પરિવર્તન થવાનું વર્ણન મળે છે, જેનું કારણ મિત્રો મહિનાના પાંચ રવિવાર અને ત્રયોદોષક તિનાત્મક પક્ષ હશે. દુનિયાના ઘણા એવા દેશોમાં યુદ્ધનો માહોલ પણ બનશે. પંચાંગના અનુસાર મિત્રો, ઓગસ્ટ મહિનાની શરૂઆત બાવીસ જુલાઈથી થશે અને ઓગણીસ ઓગસ્ટ સુધી ચાલશે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર આ મહિનાને શ્રાવણ માસ કહેવામાં આવે છે. આ મહિનામાં પાંચ શનિવાર બુધ અને શુક્રનું શનિની સાથે સમસપ્તક દૃષ્ટિ સંબંધ રહેશે. આના ચાલતા અમેરિકા, બ્રિટેન અને યુક્રેન યુક્રેન જેવા દેશોમાં આ દેશોના જે પ્રધાન નેતા છે એમના માટે ખૂબ જ મોટી મોટી મુશ્કેલીઓ પેદા થશે. આના પછી ઓક્ટોબર, હિન્દુ પંચાંગના અનુસાર આ મહિનાને અશ્વિન માસ કહેવામાં આવે છે. પંચાંગમાં આ મહિનાની શરૂઆત ઓગણીસ સપ્ટેમ્બરથી જણાવવામાં આવી રહી છે, જે સત્તર ઓક્ટોબર સુધી રહેશે. આ મહિનામાં સૂર્ય, બુધ અને કેતુ ઉપર મંગળની દ્રષ્ટિ હશે, આવું જણાવવામાં આવ્યું છે. જેના ચાલતા અમેરિકા, જાપાન અને ઇન્ડોનેશિયા જેવા દેશોમાં પ્રાકૃતિક ઘટનાઓ જેમ કે આંધી, તુફાન, સુનામી અને ભૂકંપ જેવી ઘટનાઓનો પ્રકોપ જોવા મળી શકે છે. મિત્રો, નવેમ્બર મહિનામાં મોટી ઘટનાઓના વિષયમાં જણાવવામાં આવ્યું છે. હિન્દુ પંચાંગના અનુસાર આ મહિનાને કાર્તિક મહિનો કહેવામાં આવે છે. આની શરૂઆત થશે અઢાર ઓક્ટોબરથી અને પંદર નવેમ્બર સુધી આ મહિનો રહેશે. આ દરમિયાન જણાવવામાં આવી રહ્યું છે કે મંગળ શનિની વચ્ચે ષડાષ્ટક યોગ રહેશે. આના પ્રભાવના ચાલતા દંગા, ફસાદ અને મોટી મોટી ઘટનાઓ થશે. અમુક પ્રમુખ દેશોમાં ટકરાવ જોવા મળી શકે છે. સાથે જ મુસ્લિમ દેશોમાં અમુક દેશો દ્વારા યુદ્ધનો માહોલ બનાવવામાં આવશે. આ ખરેખર મિત્રો એ ખૂબ જ મોટી ઘટના થવાની છે. હવે આપણે વાત કરીએ સૌથી છેલ્લા મહિના, મતલબ કે ડિસેમ્બર મહિનાના વિષયમાં. તો હિન્દુ પંચાંગના અનુસાર મિત્રો, આ મહિનાને આપણી ભાષામાં માર્ગ શીર્ષ માસ કહેવામાં આવે છે, જેમાં ઘણી મોટી ઘટનાઓની સાથે પ્રભાવશાળી વ્યક્તિઓની વચ્ચે ટકરાવ જોવા મળી શકે છે. હિન્દુ પંચાંગના અનુસાર આ દરમિયાન પાંચ શનિવાર, પાંચ રવિવાર સૂર્ય શનિની મધ્ય દ્રષ્ટિ સંબંધમાં રહેશે. આ જ કારણ છે કે લોકોની અંદર વિરોધ અને લડાઈ રહી શકે છે. દુનિયાના પ્રભાવશાળી વ્યક્તિઓની વચ્ચે મોટા મોટા ટકરાવ થઈ શકે છે. આના સિવાય પ્રજામાં ક્લિષ્ટ રોગોનો પ્રચાર થવાની પણ સંકેત છે. આ દરમિયાન ઘણા બધા લોકોની અકાળ મૃત્યુ પણ થઈ શકે છે. તો મિત્રો, આ છે આપણા હિન્દુ પંચાંગના અનુસાર વર્ષ બે હજાર ચોવીસ માટે બાર મહિનાઓની બાર મોટી ભવિષ્યવાણીઓ. અને આ બધી ભવિષ્યવાણીઓના વિષયમાં મિત્રો વિચારીને તમે જાણી જ શકો છો કે આ વર્ષ કેટલો મોટો ખતરનાક હોઈ શકે છે આપણા માટે. મિત્રો, આ વિડીયોમાં આપેલી જાણકારી તમને કેવી લાગી છે તો નીચે કમેન્ટ બોક્સ એકદમ ખુલ્લો છે, કમેન્ટ કરીને અમને તમારી રાય જરૂર આપજો આ વિડીયોના વિષયમાં. અને જો વીડિયો તમને પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર કરવા ખાસ વિનંતી.
અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.